હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારી ચેનલમાં તમારું. આજે આપણે બનાવીશું સમોસા. સમોસા બનાવવા માટે બોઇલ કરેલા બટાકા, બોઇલ કરેલા વટાણા લીધા છે. હવે આ બટાકાના મેશ કરી દેવા. હવે બટાકા મેશ થઈ ગયા. તેલ ગરમ કરવું. તેલ ગરમ કરીને જીરું નાખવું, પછી હિંગ નાખવી, અધકચરા વાટેલા ધાણા નાખવા, ગ્રીન મસાલો નાખવો, બોઇલ કરેલા વટાણા નાખવા, સ્વાદ અનુસાર નમક, લાલ મરચું, હળદર, ગરમ મસાલો, ચાટ મસાલોને પાવડર. મસાલો થઈ જાય પછી અંદર બટાકા નાખવા. આ રીતે બધું બટાકા અને વટાણા મિક્સ કરી દેવા. આ રીતે આપણો સમોસાનો મસાલો તૈયાર. સમોસાનો મસાલો ઠંડો થાય પછી સમોસા ભરવા. આ રીતે બધા સમોસા ભરી દેવા, પછી એક એક તળવા. આ રીતે આપણા સમોસા તળવા. આ રીતે આપણા સમોસા ગ્રીન ચટણી અને રેડ ચટણી તૈયાર.